Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી હાલોલ રોડ ઉપર એક કાર અકસ્માત સર્જાયો છે. આ કાર અકસ્માતમાં જેતપુરપાવીના એક કાર ચાલકનું મોત નીપજ્યું છે. દંપતી ફરવા માટે નીકળ્યા હતા, દરમિયાનમાં કાર એમની વડોદરા મૂકી અને તેઓ આગળ નીકળ્યા હતા નૈનીતાલ જવા માટે. નૈનીતાલ ફરીને પરત આવતા તે વખતે કાર લઈને પાછા આવી રહ્યા હતા પોતાના ઘર તરફ, ત્યારે હાલોલથી બોડેલી તરફ આવતી વખતે રસ્તામાં અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે આ વ્યક્તિનું મોત નીપજ્યું છે. નિસાર અહેમદ ઇબ્રાહિમ દડી, તેઓનું મોત નિપજતા જેતપુરપાવી એમના પરિવારજનો અને સમાજમાં મોતનો માતમ પણ છવાયો હતો. 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ તેઓને બોડેલીની ખાનગી હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેઓનું મોત નીપજ્યું હતું. તેઓની પત્ની પણ ગંભીર અવસ્થામાં છે અને દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાનો નિસાર અહેમદ ઇબ્રાહીમભાઈ, એમના પત્ની હમીદાબેન નિસાર અહેમદ 5 દિવસ પહેલાં નૈનીતાલના પ્રવાસે ગયા હતા. તે માટે તેઓ જેતપુર પાવીથી પોતાની કાર વડોદરા પહોંચ્યા હતા અને ગ્રુપમાં અમદાવાદ પહોંચી ત્યાંથી પ્રવાસે ગયા હતા. તેઓ ગઈકાલે પરત ફરતા વડોદરા મૂકેલી તેમની કાર લઈ, મારુતિ સેલેરિયો કાર છે, તે લઈ પરત જેતપુરપાવી એમના ઘર વતન ખાતે આવી રહ્યા હતા. હાલોલ બોડેલી નેશનલ હાઈવે છે, એની પર ધનકુવા કંસારાવાવ ગામ નજીક સવારે તેઓ સેલેરિયો કાર લઈ રોડ પરથી આવી રહ્યા હતા. તે વખતે રોડ પરથી નીચે કાર ઉતરી ગઈ હતી અને ઝાડ સાથે ભટકાઈ ગઈ હતી. અકસ્માત સર્જાયો હતો. ગંભીર અકસ્માતમાં કાર ચાલકનું મોત થયું, જેમાં કાર ચલાવી રહેલા 65 વર્ષીય નિસાર અહેમદ દડીનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. તેઓના પત્ની હમીદાબેન ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે બોડેલીની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત અંગે પાવાગઢ પોલીસને જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી અને મૃતક નિસારભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવા અર્થે હાલોલના સરકારી દવાખાનામાં લાવવામાં આવ્યા છે. મૃતકના પરિવારજનો ગોધરા તરફ વધુ હોવાથી તેઓને ગોધરા પણ લઈ જવામાં આવશે તે પ્રકારની વાત અને ચર્ચા ત્યાં ઉપસ્થિત પરિવારજનોએ જણાવી હતી. બનાવને પગલે જેતપુરપાવી અને ગોધરા તેઓના સગા સ્નેહીઓમાં મોતનો માતમ છવાયો છે. તેઓ સરકારી ગાડીમાં ચાલક તરીકે નોકરી કરતા હતા. સિંચાઈ વિભાગ, આરોગ્ય વિભાગ સહિત વિવિધ વિભાગોમાં તેઓ નોકરી કરતા હતા અને તેઓ મિલનસાર સ્વભાવના હોવાને કારણે જેતપુરપાવી સહિતના તેઓના મિત્ર મંડળ પણ વિશાળ પ્રમાણમાં હતું અને બનાવની જાણ થતાં વહેલી સવારે આ ઘટના બની હતી. એ જાણ થતાં સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શોકનું મોજું પણ છવાયું છે. કાર છે સેલેરિયો કાર, એ છૂંદો બોલી ગઈ હતી, એનો ખુરદો બોલી ગયો હતો. આપણે સવાર ઘટના સ્થળ પરના પણ દ્રશ્ય જોઈ શકીએ છીએ કે તે બનાવ બન્યો તે વખતે આ હાઈવે છે, લોહિત તરસિયા આ હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાયો અને જેતપુર પાવીના આશાસ્પદ જે 65 વર્ષના જે ચાલક છે તેઓ મોતને ભેટ્યા હતા. બનાવને લીધે ત્યાં એમના સગા સ્નેહીઓ અને અન્ય લોકો પણ સ્થળ પર પહોંચી ગયા હતા.